હેલો ટુ ફેમિલી, કેમ છો બધે મજામાં? તો જય દ્વારકાધીશ, જય માતાજી. અને મારા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. ને આજે તો મિત્રો આપણે વીએસી સવાર સવારમાં પુળા વાળવા જે આપણે હેમર હતું એ વાટી નાખ્યું હતું, હવે હુકાઈ ગયું એવું લાગે છે. હવે આપણે પૂળા બુળા વાળી નાખીએ. કેવી રીતે પુળા વાળવા હું તમને કહી. આપણે તો ભાઈ કંઈ પૂળા બુળા વાળતા આવડતું છે નહીં, બધું શીખ્યું એવું બધું હોય કંઈક. જો આ બધું હેમર છે, આ કાલ થોડાક પૂળા વેળા હતા, ટ્રાય મારી હતી ને આ બધું બધું બાકી છે. તો આગળ આવી છે અમારા ભાઈની બધા, તો આ બધું પૂળા વાળવાનું બાકી છે હજી. તો વેડીમાં કન્ટિન્યુ બની રહેજો. તો મિત્રો આપણે પૂળા વાળવાના હતા, ત્યાં થોડોક સાંકળ છે, હેમર છે થોડુંક ભીનું, તો ઘડીક ખમી જાય. તો એક સા વીણી લઈ, એમાં ઓઘા કરવાના એટલે તો ઘડીક ખમીને પછી પા પૂળા વાળશું આપણે. અત્યારે તો કંઈ વાળતા નહીં, કેમ કે ઝાકળ છે, બહુ હેમર બાટી જાય. તો ઘડીક કરીને વાળીએ. ને આ હું બેઠો મિત્રો આંબો ઉપર, જવો આંબો એમ મજા આવે જવો આમ. હું તો અહીં બેઠો જવો આમ, આ ડાળ ઉપર બેઠો, પતલી પતલી ડાળ છે જવો, મજા તો આવે આમ. ટાણિયા બાણિયા હેઠા લપડે જવો આમ. આંબા ડાળ છે ને આંબો હોય આખો તો મજા તો આવે આંબા ઉપર બેહવાની યાર. હવે વાગે એવું લાગે મને. તો ફાઇનલી મિત્રો આપણે પબ્લિક આવી ગઈ છે તો આમ તમે બબ્બે બર્ન લઈને આવ્યો બોલો. <laughs> પ્રકાશભાઈ આમ છે, અમારા ભાભી આવી ગયા ભાઈ, તો એ થેવા આવતા જાય ભાઈ. અને જો આ એક સામી બે ભાઈ વીણતા, કોક કોક ડબકો વીણવો તો પડે જ તી. આમાં કરવાને આપણે ઓઘા બરણી લેવા બબ્બે પાણીની. અમારે પ્રકાશભાઈ લાવતો, અમારે પ્રકાશભાઈ ને આવી ગયો તો
કોઈ લેવરાવાય ન આવે ભાળે તોય.
હાલે લેવરાવું ન જાય ને ભાઈ, પતંગ છે ને લખવાનું બધું હારે લાવે બોલો. પેલા
લખવું તો પડે ને ભાઈ, સાહેબ લખવાનું પૂરું ન જોઈએ તો સાહેબ મારી મારીને ધોઈ લે.
હાલે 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 ભાઈ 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 એ ભલે ભાઈ ભલે ભાઈ વાહ, અત્યારમાં છે નહીં કે પતંગ પતંગ શકશે નહીં, શકશે બગા
શકે કે ન શકે, આપણે તો આંબા ઉપર સકાવાનું છે.
ભાઈ. એ ભાઈ આમ ઉપર શકાય, ઓલો આમ હું બેઠો ને આમ ઉપર ના થોડી શકે ભાઈ, કઈ શકે ન શકે ને. આપણી પાસે ઠેલી નહોતી એટલે થોડો કપાસ વીણી લીધો તો અહીં એક લોંદો અહીં પીડ્યો જરો આમ. મારો ભાભી ફરે આમ જો ઠેલી ને ઠેલી ભરસી આગળ
તો અમારે જયંતિભાઈ વીણી વીણી ઢીગલા કરી નાખ્યા કપાના.
ભાઈ ઢીકલા કરી નાખ્યા આપણે, કેમ કે ભાઈ ઠેલી હતી નહીં આપણી પાસે, વહેલા રવિ એમાં મજાકડો હતો એટલો વીણી લીધો આપણે. હા પ્રકાશ ભાઈ જો કપામાં આમ પતંગ હલવાડે તો આમ
તો ભાઈ શક્તિ નથી હો.
ક્યાંથી વીણો તમે?
અહીંયા હાલો, અહીંયા એક ઢીકલો મિત્રો અહીંયા જો. આ અમારો બોલો ભાઈ કરે તો
હવે આવો કપા થઈ ગયો તોય અમારે જયંતિભાઈ ની મૂકતા નથી. આમ તો જોવો તો.
તો ભાઈ કપા હળી ગયો ભલા મને એક કિલો થાય તો હું એ ભાઈ મેં કઈ નહીં ના શું કહેતો ભાઈ, કેમ કે મહેનત કરી હોય તો આપણે વીણી લેવાય. હજી આમાં મિત્રો ઝીંડવા જુઓ, તો આ શાક ખાઈ નાખવાનું આપણે. હવે મિત્રો આપણે એક શાક ખાઈ નાખ્યો છે ને હાલ આપણે બધા અમારે હાંડી ભીજું કરે. આમાં તો હાંડી ભીજું કરી નાખ્યું છે. અમારે બોળભાઈ જો જાય તે દેખાય છે ને, જો જાય જો જાય.
હા, અહીંયા જરા મારું પડે. હા લે તો નાખી દીધો ભાઈ પાથરો. હા, બધું હર્ષદભાઈની છે બધા જરા. હા હર્ષદભાઈ તો માણા મોટા ને હાથી તરીકે લઈને જાય તો પણ લઈ લઈએ ને ભાઈ, એટલે ભારું કહીએ તો તમે.
એવું ને ભાઈ, ઝટકા મશીન ઝટકા મશીન ચાલુ છે ને એટલે ભાઈ આમ આગી ફેંકવી પડે. ઝટકા અડી ગયો હોય ને તો ભી પડી જાય.
હા મિત્રો, મારા ભાભી તો તમે. હા મારા ભાભી તો કાગડાને માળો લઈને જાય ભાઈ, ટ્રાન્સફર કરે છે. હાલે તો હવે મારે બોળુભાઈ લઈ દો. મારા બોળુભાઈ કે દબીને પછી લેવી પડે એમ. એ વાત હા ભાઈ, હા એ વાત તમારી સો ટકા હાચી હો ભાઈ.
નકર નોખી નોખી તૂટી જ થઈ જાય.
નોકી નોકી છૂટી છૂટી થઈ જાય ભાઈ. હાલો જય માતાજી. હાલો હા જો જાય ભાઈ, જો જાય. હાલ હાલ પક્કો અમારા પગમાં આવે ભાવ. હાલો ભાઈ નાખ્યા હવે આપણે એક શાક નાખ્યો છે. આઠ સાત કડબડ કંઈક ભેગું કરતા હે. પ્રકાશભાઈ તો પ્રકાશભાઈ પતંગ સકાવીને વહી આવ્યો, સકાવીને વહી આવ્યો ને.
હા
અમે એના મિત્રો પતંગ તમને દેખાય નહીં, મને દેખાતી નહીં કે અમે એના એક એક. ભાઈ મારા ભાભી તો ચાલુ કર્યું, મુહૂર્ત કરે એવું લાગે. આવડે કે ભાભી તો?
નહીં કોઈ દી વાળ્યો ને, પણ આ પહેલી વાર વાળીએ, હવે વળે કે ન વળે એમ જોઈએ.
હવ
મને આવડતું ને પૂળા વાળતા.
મને શું ખબર,
આમ કરી આમ કરી આમ આમ
તું ત્યાં ઘટતું હશે જો લે.
તો મિત્રો પૂળા વળી ગયો.
જ હોય કે જોવો,
હા આ બધું અમારે હર્ષદભાઈ વાળે તો એને સારું આવડતું છે ભાઈ.
એને આ જ ધંધો કર્યો પહેલેની.
હાલે હાલે હા તો ભાઈ એને
આમ કરીને આમ આમ મોય કોઈ કરવું આવું જોઈએ, પછી આમ કરીને આમ કરી નાખો એટલે થળિયા થઈ હરખા.
ભાઈ મસ્ત ને એને એને તો જોરદાર પૂળા વાળો તો.
કેવો પૂળો છો?
હવે મિત્રો આપણે વાળવા માટે છે પૂળા. હું પૂળો વાળું તમને કેવી રીતે વાળો એમ જોજો તમે. આપણે તો મિત્રો એને રાડા ગોતોમાં જ પાંચ મિનિટ તો વહી જાય બોલો. આપણે કઈ આવડે નહીં ભાઈ, આ તો શીખીએ એમ. અમારે
જો તમે મારા કાકા પૂળો વાળે છે.
આવી રીતે મિત્રો જો આ નીકળે અહીંયા, આને બેને પકડીને આ માટે મારી દેવાનું. જો આ માટે મારીને અહીં નાખી દેવાનું. જો આમ કેટલો મસ્ત પૂળો વળી ગયો. જો વળી ગયો મસ્ત. જો
આ જુઓ તમે, મારા કાકાએ પૂળો તૈયાર કરી નાખ્યો. જુઓ, આ જુઓ તમે, આ મારા કાકાએ પૂળા ઊભા કરતા હોય ને એક તો પડી ગયો. આ જુઓ, મારા કાકા પૂળા વાળે છે.
હા, એમ પૂળા જ વાળે ને, બીજું શું કરે? પૂળા ન વાળે તો પૂળા જ વળે, બીજું કાંઈ ન વળે. કા પકા?
પૂળો વાળે આમ જુઓ, ડબલ ન કરવા પડે નકર નહીં કો થાય. તો મિત્રો મને તો કઈ આવડતું નથી.
આપણે મિત્રો રહી ગયા છીએ વાહે, કેમ કે આપણને આવડતું નહીં એટલે વાહે રહી ગયા. ઓલા બધે ઓલા બધે જો અમારે આગળ પોગી ગયા તો અમે એના પોગી ગયા ટેટ આપણે રહી ગયા વાહે. જો કેટલા પોળા વાહે રહી ગયા. કાંઈ વાંધો નહીં, ભલા મણી તો લેવરાવી લે. કાં શું કેવું તમારું બધા આપણે નિયતે વાળવાનું, એરખા વાળવાના. એટલે મિત્રો ચા બાગે આવી ગયો છે ને આપણે ચા પી લઈએ હવે. મિત્રો વાડીમાં ચા પીવાની મજા તો આવે. અમારે પ્રકાશભાઈ તો પ્રકાશભાઈ તો લખે, હજી લખે બોલો.
શું લખાયેલું?
એક ત્રીસ ઘડિયા ને આ સુલેખન પંદર લીટી.
એવું બધું કંઈક લખાય ને. મારા ભાભી તો ચા બનાવીને આવી જશે. હવે ભાભી આવી ગયા ને
હા, કુતરા સોટી જાય કુતરા.
ભાઈ, કૂતરા સોંટી ગયા તો આમ.
વાડમાલી વાડમાલી હોપટ આવી.
હા ભાઈ, અમે ના સીંડે ભાઈ ના એટલામાં કૂતરા છે ભાઈ વાઈડમાંથી. તો હાલો આપણે ચા બા કંઈક પી લઈએ હવે. અમારે બોલો ભાઈ લાવો તો આમ.
ચાલો મિત્રો, ચા પીવા.
હવે ચા બા પી લઈએ આપણે બધા. ને ભાઈ ખેતરમાં ચા પીવાની મજા તો આવે હશે ને, ઘરે આવજો પીવા મારી ઘરે મજા આવશે. હાલો તો પી લઈએ આપણે. તો ફાઇનલી મિત્રો બપોર બપોર એક થઈ જશે ને આપણે જમી આવીએ હવે સીધા. બહુ ભૂખ લાગી એમ કે સવારમાં નાસ્તો કંઈ કર્યો ન હોય, બહુ કર્યો હોય પણ ઓછો કર્યો હોય. આપણે જમી આવીએ બપોરનું હવે. હાલો ફાઇનલી મિત્રો આપણે આવીએ છીએ ઘરે. આપણે ખાઈ આમળા તો બહુ ખાટા યાર. પછી જમી લઈને પછી પાવા મળી ના ડાયરેક્ટ. બહુ ખાટા યાર, મજા આવે ભાઈ, બહુ ખાવાની મજા આવે. ખાટા બહુ જ છે. હવે તો ખાઈ લઈએ. ફાઇનલી મિત્રો આપણે બપોર બપોર કીને વી છીએ અને હવે પૂળા વાળવા મળીએ. તો હાલો કન્ટિન્યુ બની રહેજો. પૂળા વાળતા ને કંઈક જનાવર એવું નાનું એવડું તેને શું કહેવાય મને કહેતો તો હું દેખાડું તમને. ઠેકડો ન મારતા મિત્રો. અહીં જરૂર આ ખોટી પે જરૂર અહીં જરૂર શું કહે મિત્રો, કાંકડી એક કાંકડો કે હેળ ન ઉઠતા પણ જુઓ
છોટા ડ્રેગન કહેવાય એને, છોટા ડ્રેગન.
નાનું હોય જુઓ મસ્ત ન ભાઈ. પકડાય તો મિત્રો પકડીએ આપણે, પકડાય નહીં એવું લાગે મને. બીજું અડાતું નહીં મિત્રો. જો આમ બીતું ને બોલો આમ મરદ એમ મરદમાં દીકરું જો આમ એ હાલે જો આમ અડી લીધું ભાઈ આપણે. જો આમ એ હાલે મિત્રો તો ઠેકડો મારી ગયો હોય અટકીને જો આમ. હવે મિત્રો આપણે પૂળા બોળા કંઈક વાળ નાખ્યું છે ને એવું કરવાનું છે ઓઘા. તો કેવી રીતે કરવાના હું તમને બતાવું, વિડીયોમાં કન્ટિન્યુ બની રહેતો. અને તડકો કંઈક બહુ છે એટલે આપણે પેલી ટોપી તો મસ્ત તમારા ફેવરેટ કલર બ્લેક. તો હાલો કરી નાખ્યું ઓઘા હવે. તો જો અમારા આ બે જણા જો આમ એક હેરખું કરવા મળ્યા છે, ઓઘા બોઘા કરવા મળ્યા. તો આવી રીતે મિત્રો બાંધવું પડે ને પાછા પડી જાય. ત્રણ પૂળા મેક્યા જુઓ.
એમાં પકડી રાખવું પડે તો પડી જાય.
હવે પકડી રાખવું પડે એમ ભાઈ, ખોટી વાત છે. તો મેં કીધું કે પડતું છે નહીં. જુઓ હવે ધીમે ધીમે મેકવાના પૂળા. જુઓ વોટ્સએપ મેં કીધું કુલદીપ લઈને આવે.
પાંચ ચાર.
જો આવી રીતે કંઈક ઓઘા ઓઘા કરવાના હોય. આ બાજુથી બેવાનું છે આપણે, બધી બાજુથી બેવી બેવીને આ પટ્ટામાં નાખવાના.
ખાલી મૂકતા ઓલો બની જાય અમે પાસે.
અમારા ભાભી બેવે તો એક એક પૂળો જ લાવે બોલો, કોઈ કોઈ બધ ભરીને લેતા કાંઈ વાંધો નહીં ભલા મને તોય આપણે ઓઘા બોઘા થઈ જાય કંઈક. તો હાલો આપણે એવા વેવા મળીએ. તો જો મિત્રો બીજા ઓઘાનું મુહૂર્ત થઈ ગયું, બીજો ને એમ તો ત્રીજો ઓઘો યાર, ત્રીજા ઓઘાનું મુહૂર્ત થઈ ગયેલું છે મારે. તો બે બાજુ પકડી રામ જો તો બોલું ભાઈ બધા જાડે આમ.
પડે નહીં ને, નકર પડી જાય તો પાછો ઊભો કરવો પડે.
એમાં બધાના હાથ રાખો.
કાંઈ ભાઈ પડે પડે નહીં ભાઈ, તો આ ત્રીજો હે તો અમારે બધા વેવા મળે આગળ. હા તો મિત્રો એક આમ છે ને એક આમ છે ને એક આમ છે, તો આપણે તો આપણે હેડ ઉસતી નહીં. આપણે થોડા ઘણા લઈ આવી પૂળા. આપણે મિત્રો ફાઇનલ ઓલરેડી અહીં નાખી દીધા સો સ્ટોકમાં, તો લઈ આવી પાછા આપણે. વિડીયોમાં કન્ટિન્યુ બને રહે તો મજા આવશે. હા પૂળા યાર એવડી પોળિયું છે ને અહીંયા મજા નહીં આવતી કંઈ ભેગા કરવા વેવવામાં. તો હળવો એટલે વાંધો નહીં. મારા ભાભી તો ભેગી કરે તો
આમાં હવ ના હવ ગણીને રાખવાના હોય હૈયે, એટલે બોલાય નહીં.
હાસી વાત હવે ના દસ દસ નાખવાના મિત્રો માણા રીતે. મારે તો બે તો ભેગી કરે તો બોલો ભાઈ અહીંયા આમ ઘડી કામ છે ઘડી કામ, એને પોળા ધાન મને આવતો. બોલો હું કરવું આમાં?
હમણાં આગળ હું જો કેટલા લઉં તમને જાય.
ભેગા કરે તો
ચાર થઈ ગયા છે.
સાર જ છે ભાઈ, સાર જ છે.
આ ભાઈ એટલા તો આપણીથી માઇન ઉપડે હો, લીલા છે હો તમને.
કેટલા હે કેટલા હે એ ભાઈ સો પોળા હે.
સો હે સો.
બોલો આમ તો ઈ પા બસમાં લઈને માથે ચડાવી તો
બહુ બળ પડે, બહુ લીલા છે એટલે વજન હોય આમ.
ઘણા લઈ લીધા તો એ કહેવાય સારું કહેવાય. હવે તો આપણે લઈ લઈએ થોડાક, આપણે તો ચાર પાંચ જ લેવા. આપણે મિત્રો લીધા ચાર જોવો આમ ચાર જ લીધા, લાટ લીધા ને કેમ કે વીડિયો ઉતરવાનો તો એટલે ચાર લીધા. જોવો તમે આમ આ કાખમાં માણા મોટા ને પોળા નાના મિત્રો, કાંઈ વાંધો નહીં, હાલો નાખી દઈએ. તો મિત્રો આપણે આવીએ છીએ ઘેરે આવે, કેમ કે છેલ્લા ના ઓઘાને એવું થઈ ગયું છે, થોડાક એવું બાકી છે. તો પછી વિદ્યા હતા આપણા ગામમાં, પછી અમારા બે ભાઈ ઓઘાને એવું કરતા. તો વીડિયો એ પૂરો કરીએ મિત્રો. વીડિયો હોય ચેનલમાં તો લાઈક શેર કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દીધો. મળી નવા બ્લોગમાં, તો બાય બાય.